આ અમુક અમુક લોકો કહેતા હોય છે કે કડિયા કોમ ના કરાય. અલ્યા, જો આવું વિચારી અને બધા જો સરકારી નોકરીની પાછળ પડી જાય ને, તો પછી આ કડિયા કોમ કોણ કરશે? જો એઆઈથી ખાલી વિડીયો અને ફોટો જનરેટ થાય, એઆઈથી કોઈ મકાન ના બને. એના માટે તો મિસ્ત્રી જ જોઈએ. સેટિંગ તો મારે પણ પચાસે મામા, પણ મોબાઈલના. લગ્ન કરવાનું તો હું અને મારો ભાઈબંધ પણ વિચારીએ છીએ મામા, પણ ચોય હગાઈ જ નહીં થઈ. આ એક વાત નહીં હજમાતી, જો છોકરીનું હગું તૂટ્યું હોય ને તો બીજા દિવસે બીજા છોકરાની હંગત તેનું હગું થઈ જાય, અને છોકરાને તો ખાલી ચાર ચાર વર્ષ સુધી તો વાત જ ગોળાય. આ છોકરો તો એ નહીં જેનું પેલી જગ્યાએથી હગું તૂટ્યું હતું, આ છોકરો ચેવો હશે? તો એટલે આ છોકરીને જેમ કોઈ પૂછતા નહીં કે આ છોકરી ચેવી હશે.